નમસ્કાર મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કાલ સાંજથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદ પડવાના કારણે ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. ત્યારે અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે સૌરાષ્ટ્રના ઘેડ પંથકનો છે. વહેલી સવારથી જ ઘેડ પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે માધવપુર ડિસ્ટ્રિક્ટનો છે. ખેતરો જાણે નદી બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે ઘેડમાં જોવા મળી રહી છે. હજી આવતીકાલે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ત્યારે મિત્રો, આજે તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. અને માધુપુરમાં પડેલા વરસાદનો વિડીયો બતાવો તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.